ગતિ સહાયક અને સ્થિતિ સહાયક તત્વો.
આ ગતિ સહાયક તત્વ સમજાવવા વિનંતી.
કનુદાદાશ્રી કહે છે, આ શરીર જે હાલતું ચાલતું દેખાય છે, તો શરીરને હાલતું ચાલતું એ ગતિ સહાયક તત્વ રાખે. આખા બ્રહ્માંડમાં જુઓ તો મોશન એટલે કે ગતિ તત્વ આખું એક જ છે. લોક સ્વરૂપ અને એટલી બધી એની વિશાળતા છે કે કોઈને પણ ખ્યાલ ન આવી શકે. જેવી રીતે આ આકાશ એક તત્વ છે, એવું ગતિ તત્વ એ આખું એક જ છે, પણ આ ગતિ સહાયક તત્વ લોકાકાશ પૂરતું મર્યાદિત છે. ગતિ સહાયક તત્વનું કાર્ય શું? તો કે મટીરિયલ માલ સામાન એટલે કે પૂતગલને અહીંથી ત્યાં લઈ જવામાં સહાય કરવી એ એનું કાર્ય છે.
બ્રહ્માંડમાં સ્થિતિ સહાયક તત્વોનું શું કાર્ય છે? શાસ્ત્રમાં ગતિ સહાયક અને સ્થિતિ સહાયક તત્વોને ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય કેમ કહે છે?
કનુદાદાશ્રી કહે છે, હવે ગતિ સહાયક તત્વથી બધું મટીરિયલ ગતિમાં રહ્યા કરશે તો એને સ્થિર કોણ કરશે? તો એ સ્થિતિ સહાયક ઇનર્શિયા તત્વનું કાર્ય છે. હવે એ પણ એક તત્વ છે પાછું અને લોક પ્રમાણવાળું છે. આમ બંને ગતિ સહાયક અને સ્થિતિ સહાયક પરપેચ્યુઅલ એટલે કે કાયમી તત્વો સાથે ને સાથે રહે છે અને છતાંય ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર છે. એ જ મોશન એટલે કે ગતિ અને ઇનર્શિયા એટલે કે સ્થિતિ બંને અખંડ રીતે આખા બ્રહ્માંડમાં એટલે કે લોકમાં વ્યાપ્ત છે, બ્રહ્માંડની બહાર નહીં. ગતિ સહાયક અને સ્થિતિ સહાયક એ બધા શરીરોમાં જુદું જુદું નથી, એક જ અખંડ તત્વ આખા વિશ્વમાં છે. એટલે આખું વિશ્વ ગતિશીલ અને સ્થિતિશીલ એના ફેઝિસ પ્રમાણે રહ્યા કરે છે. આ બે તત્વ સીધો ભાગ લીધા વગર કેટલિસ્ટ એટલે કે ઉદ્દીપકની જેમ કામ કરે છે. એટલે સ્થિતિ સહાયક એકલું જો કાયમનું હોય તો આ વિશ્વ જ ના હોત, મોક્ષ ના હોત, ચેતન નહીં, કશું જ ના હોત. શાસ્ત્રમાં ગતિતત્વ અને સ્થિતિ તત્વને ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય કહ્યા. અસ્થિકાય એટલે વ્યાપવાળું હોવાપણું. આ ગ્લાસ છે તેના આકાર જેટલો જ તેનો વ્યાપ છે. અસ્થિકાયમાં અસ્થિ એટલે હોવાપણું અને કાય એટલે વ્યાપવાળું.
સામાન્ય રીતે ધર્મની ભાષાની સમજ એવી હોય છે કે ધર્મ એટલે ગતિવાળો અને અધર્મ એટલે સ્થિતિવાળો. ગતિવાળો એટલે કેવો કે સામાન્ય ગતિ હોય તે બધો ધર્મ અને સામાન્યથી જુદો પડી ગયો તો અધર્મ બની ગયો. સામાન્ય રીતે આપણે જીવનમાં જોઈએ છીએ ને કે નેગેટિવિટી અને પોઝિટિવિટી, પરંતુ દરઅસલ તત્વ સ્વરૂપમાં આખા બ્રહ્માંડના વ્યાપવાળા બંને એક અને અખંડ તત્વ છે. આ ગતિ એવું જ સ્થિતિ બે ભેગા તત્વો છે.
દાદાજી, ગતિ સહાયક અને સ્થિતિ સહાયક તત્વો જીવ અને અજીવને ગતિ સ્થિતિ પૂરી પાડે છે, તો આ તત્વોને કયા ગુણ લક્ષણથી ઓળખી શકાય?
કનુદાદાશ્રી કહે છે, ગતિ સહાયક તત્વ પોતાના ગતિના લક્ષણથી ઓળખાય છે અને સ્થિતિ સહાયક તત્વ પોતાના સ્થિતિના લક્ષણથી ઓળખાય છે, પરંતુ એ તાત્વિક લક્ષણો છે, અવસ્થા લક્ષણો નથી. અવસ્થા લક્ષણોમાં આવવા માટે એ પોતે એક મીડિયમ એટલે કે માધ્યમ છે. પૂતગલને અવસ્થાઓમાં ગતિ ને સ્થિતિમાં રહેવા માટે અવસ્થાઓથી અવસ્થા પ્રમાણે એમાં એ નિમિત્ત કારણો છે, બસ બીજું કશું નથી. એટલે કેવળ નૈમિત્તિકપણે આ રીતે વ્યવહારમાં છે. આખા બ્રહ્માંડમાં નિમિત્ત સ્વરૂપે એક ને અખંડ ગતિ તત્વ છે આખું. તે જ રીતે સ્થિતિ તત્વ બેઉ સાથે ને સાથે જ રહેલા છે. બંનેનું આજે તાત્વિકપણે અવસ્થાઓમાં હોવું એ બંનેના તાત્વિક ગુણોથી છે, સ્થિતિના સ્થિતિ ગુણોથી અને ગતિના ગતિ ગુણોથી. ગતિ સહાયકની મુખ્ય શક્તિ કઈ? તો કે ગતિમાં સહાયતાપૂર્વક એ કામ કરે. માછલીને પાણીમાં તરવાની ગતિ માટે જેવી રીતે પાણી માધ્યમ તરીકે કામ કરે છે, પણ એ દાવો નથી કરતું કે હું તને તરાવું છું, દાવો ના કરે.
તો માછલીની ગતિ સહાયક સ્થિતિ પાણી કહેવાય?
કનુદાદાશ્રી કહે છે, પાણી એ મીડિયમ થયું ને?
મીડિયમ થયું, પણ માછલીના શરીરમાં જ હોય ને, એના પરમાણુઓમાં ના હોય ગતિ સહાયક.
કનુદાદાશ્રી કહે છે, ના ના, મીડિયમ તો હોય જ, મોશન ના જોઈએ, નહીં તો જમીન પર ના તરે. તો કે ના તરે, કશાયમાં ના તરે સિવાય પાણી. ખારા પાણીની માછલીઓ ખારા પાણીમાં તરે, મીઠા પાણીની માછલી મીઠા પાણીમાં તરે પાછી. બધા 84 લાખ જીવોમાં પણ એ આખું એક જ તત્વ છે, આખું વિસ્તરેલું. એ તત્વ એમ સમજાય એવું નથી, બહુ વસમું છે, સમજાવવું બહુ કોમ્પ્લેક્સ છે. એવું જ સ્થિતિ સહાયક તત્વ એવું જ ઊભું થયેલું, પણ એક જ અખંડ તત્વ અને લોક પ્રમાણ છે, લોકની બહાર નથી. લોકની બહાર ફક્ત એક જ તત્વ છે, આકાશ તત્વ અને સિદ્ધ આત્માઓ બસ. અને તે સિદ્ધ શિલામાં જ, બાકી અફાટ અનંત આકાશ છે અને તે એક જ છે, પાછું તત્વ સ્વરૂપે એક જ.
આ બંને તત્વો એમાં કેટલિસ્ટ તરીકે કામ કરે છે, એટલે એમને ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ ભળવાપણું નથી. એ બંને મીડિયમ છે ખાલી, અને મીડિયમથી જ આ બધું છે, નહીં તો બેલેન્સ કેમનું રહે? જો ગતિ એકલી હોત તો આ બધું ડિસ્પોઝ થઈ યુનિવર્સનું એક્ઝિસ્ટન્સ એટલે કે અસ્તિત્વ જ ના હોત. એ તો સ્થિતિ છે તો એક્ઝિસ્ટન્સ છે. સ્થિતિ એકલી હોત તો બધું પડી રહેત, તો ગતિ જ ના હોત.